પ્રથમ દિવસે બસો ચોવીસ પર પોલિયો ના ટીપા પીવડાવવામાં આવ્યા હતા પોલીયો રસીકરણ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી હસ્તે તિલકવાડા સામિક આરોગ્ય કેન્દ્ર ખાતે અને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે રાજપીપળા નવા ફળિયા ગણેશ ચોક ખાતે દેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના હસ્તે ડેડિયાપાડા આંગણવાડી કેન્દ્ર બોગોચ ખાતે જ્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનક માણકના હસ્તે રાજપીપળા વડિયા પ્રાથમિક શાળા ખાતેથી પોલિયો રસીકરણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પોલિયો મુક્ત અભિયાન હેઠળ આજે આઠમી ડિસેમ્બર ગુજરાત ગુજરાતભરના અગિયાર જિલ્લાઓ અને એક મહાનગરપાલિકા આ દરેક જગ્યા ઉપર સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે આ વિસ્તારના બાળકોને પોલિયો ન થાય અને એનાથી આ એક રસીકરણ દ્વારા એમને એ રોગથી મુક્ત કરી શકાય એ અભિયાનના ભાગરૂપે આજે રાજપીપળા શહેરમાં બૂથ નંબર ત્રણના કાર્યકર્તાઓની સાથે બાળકોને ખૂબ જ સારી રીતે એમને ઇમ્યુનાઇઝેશન કરવામાં આવ્યું છે અને આ રસીકરણ દ્વારા આ વિસ્તારના સર્વે લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે જિલ્લાની અને અર્બનની આરોગ્યની ટીમ અને સાથે નગરપાલિકાના પ્રમુખ છે આ વિસ્તારના કોર્પોરેટરશ્રી છે અને આરસીએચઓના ચાર્જમાં રહેલા અમારા ડૉક્ટર જંખનાબેન અને આ વિસ્તારના તમામ રહીશો સાથે અને અગ્રણીઓ સાથે આજે આ ઇમ્યુનાઇઝેશનના રસીકરણનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે બધા જ લોકો એમાં હર્ષભેર જોડાયા છે અને સાથે આ વિસ્તારમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વે સહભાગી પણ થયા છે અને દરેક બાળકોને આ રસીકરણ દ્વારા એમને પોલિયો મુક્ત બનાવી શકાય સરકારનો આ એક સુંદર અભિગમ છે અને એ માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું